Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદમાં રસ્તાનું રમખાણ, દિવાળી પર બનેલા એકસો એંસી મીટરના રોડમાં પડ્યા ખાડા. કપાસિયા બજારથી લોટિયા ભાગોળ તરફના માર્ગની ગુણવત્તા સામે સવાલો. ખંભાત શહેરના દડીબા વિસ્તારમાં અકીકના માલ ખરીદીના બદલામાં આપેલા ચેક રિટર્ન કેસમાં રૂબીના બાનુ શેખને એક વર્ષની કેદ. આણંદ નજીક આવેલા વાસદના ભાગ્યલક્ષ્મી ફાર્મમાંથી એક પોઈન્ટ પંચોતેર લાખના સિમેન્ટ આર્ટિકલ બનાવવાના ફર્મા ચોરી જનારા ત્રણ ઝડપાયા. ઉમરેઠ પંથકની પાંચ હજાર વીઘા જમીનમાં વાવેલ મરચાનો પાક નષ્ટ થતાં ખેડૂતોના માથે આભ તૂટ્યું. વરસાદને કારણે પાણી ભરાઈ જતા તૈયાર મરચાનો પાક ચીમરાઈને મૂળ જતા રહ્યા. સેવાલિયા ગામ નજીક આવેલ મહારાજના મુવાડા નવી ચેકપોસ્ટ ખાતે લક્ઝરી બસમાં પિસ્ટલ અને ધારદાર લોખંડનો સળિયો લઈ જતા બે પરપ્રાંતીય પકડાયા. મહુધા તાલુકાના અલીણામાં પેટ્રોલ પંપનું બિલ ભરવા મિત્ર પાસેથી ઉછીના પરત પેટેનો ચેક રિટર્ન કેસમાં આકાશ ઠાકુરને ત્રણ માસની કેદ. વાસદના સર્વિસ રોડ ઉપર ડમ્પરે બાઇકને ટક્કર મારતા એકનું મોત, બે ઘાયલ. કપડવંજના વેપારીએ બાકી લેણા પેટે આપેલ ચેક રિટર્ન કેસમાં કનૈયાલાલ વાસવાણીને છ માસની કેદ. ખેડા જિલ્લાના રધવાણજ ટોલ પાસેના ખેતરમાંથી અજાણી મહિલાની લાશ મળી આવતા ચકચાર, ત્રણ ચાર દિવસ પહેલા મોત થયાનું અનુમાન. ખેડાના વિઠ્ઠલપુરામાં ગટરનું પાણી પીવાના પાણીમાં ભળતા રોગચાળાનો ખતરો, નગરપાલિકાની લાપરવાહીથી સોળસો લોકોના સ્વાસ્થ્ય સામે જોખમ.